નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તારીખ છવ્વીસ માર્ચ વિશેષ દિવસ છે. એનું કારણ એ છે કે આ દિવસે વર્લ્ડ પર્પલ ડે તરીકેની ઉજવણી થાય છે. એની પાછળની એક રસપ્રદ ઘટના છે. બે હજાર આઠમાં કેનેડામાં કેસીડી મેગન નામની એક યુવતીએ આની પહેલ શરૂ કરી હતી કે પર્પલ ડે એટલે કે એપિલેપ્સી, તેને આપણે ગુજરાતીમાં વાય કહીએ છીએ અને હિન્દી ભાષામાં એને મિર્ગી કા દોરા એવું કહેવામાં આવે છે. એની અવેરનેસ રહે, કારણ કે બહુ બધા લોકો આ દર્દથી પીડાતા હોય છે અને લોકો એની મત પ્રત્યે અવેર થાય, જાગૃત બને, એની સારવાર સરખી થાય એ હેતુથી આખા વિશ્વમાં વર્લ્ડ પર્પલ ડે છવ્વીસ માર્ચે ઉજવવામાં આવે છે. અને આ વર્ષની થીમ છે પાવર ઇન પર્પલ. બહુ સરસ શબ્દ વાપરવામાં આવ્યો છે. પણ એની આધુનિક સારવાર તો છે જ, એલોપેથીની દ્રષ્ટિએ તો સારવાર છે જ, પણ આયુર્વેદની દ્રષ્ટિએ આ રોગ શું છે અને એની કઈ રીતે સારવાર થવી જોઈએ એના વિશે આજે આપણે વાત કરવી છે. અને વાત કરવા માટે રાજકોટના જાણીતા વૈદ્ય પુલકિતભાઈ બક્ષી, ડોક્ટર પુલકિત બક્ષી આપણી સાથે જોડાયા છે. પુલકિતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. જી.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબ.
જી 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 આ વાય જી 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 વાય એપિલેપ્સી કે મિર્ગી કા દોરા, આ એકચ્યુઅલી દર્દ છે શું?
સૌપ્રથમ જી સર, જી સર,
કારણ કે ભારતમાં પચાસ લાખ લોકો આ દર્દથી પીડાય છે, એટલે સંખ્યા બહુ મોટી છે. આ શું દર્દ છે, થોડી એના વિશે પ્રાથમિક પેલા માહિતી આપો.
જી
જી
જી. સૌપ્રથમ તો Karuna Foundation ને ખૂબ ખૂબ અભિનંદન કે આપ આવા જનજાગૃતિના કાર્યક્રમો કરી રહ્યા છો અને લોકો સુધી આ અવેરનેસ લાવી રહ્યા છો. કૌશિકભાઈ, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન એ બાબતે.
જી
જી બિલકુલ, હું એવું માનું છું કે આપણે જો આયુર્વેદ વિશે વાત કરવી હોય તો કોઈ પણ સાયન્સ આયુર્વેદિક સાયન્સ જ છે.
બરાબર.
કોઈ પણ વસ્તુ વિશે સમજવા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ એની ટર્મિનોલોજી જાણવી ખૂબ જરૂરી છે.
જી
જ્યાં સુધી એના શાબ્દિક અર્થો આપણે નહીં જાણીએ ત્યાં સુધી બધું નકામું છે.
બરાબર.
હવે તમે કીધું કે આપણે એને એપિલેપ્સી કહી શકીએ, વાય કહી શકીએ, એવી જ રીતે આયુર્વેદની અંદર એને અપસ્માર એવું કહેવામાં આવે છે.
અપસ્માર.
અપસ્માર. હવે અપસ્મારનો મતલબ હું તમને સમજાવું તો અપ એટલે અભાવ અને સ્માર એટલે સ્મૃતિ. ટાઈમ બી પૂરતી તમારી સ્મૃતિનો અભાવ, that is epilepsy.
Okay,
બરોબર છે આયુર્વેદની અંદર, બરોબર છે.
વાહ.
હવે રોગ કોઈ પણ થાય શરીરની અંદર કે મન મનની અંદર, બરોબર છે, એ કોઈ પણ વસ્તુ ઇમ્બેલેન્સ હોય આપણા બોડીમાં તો જ થઈ શકે. જ્યાં સુધી બેલેન્સમાં છે ત્યાં સુધી રોગ થતો નથી, બરોબર છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
હવે ટર્મિનોલોજીની જ આપણે જો વાત કરીએ તો આપણે ત્રિદોષ વિશે જાણીએ છીએ, વાત, પિત્ત, કફ, જે શારીરિક દોષ છે.
જી જી બરાબર
માનસિક દોષની અંદર રજ અને તમને એ લોકો ઇન્ક્લુડ કર્યા છે.
બરાબર બરાબર
સત્વને આપણે દોષ નથી ગણતા, આપણે સત્વ રજ તમ એમ બોલીએ છીએ, પણ સત્વ દોષ નથી, રજ અને તમ છે એ દોષ છે, બરોબર છે.
બરાબર. ઓકે
અને રોગનો મતલબ જ એ છે કે રોગસ્તુ દોષ વૈષમ્યમ દોષ સામ્યમ અરોગતા. એટલે જો વિષમતા આવી જાય દોષની અંદર તો રોગ થાય, સમાન અવસ્થામાં છે તો રોગ નથી થતા.
ઓકે જી,
આ સિમ્પલ વસ્તુ હું તમને આયુર્વેદમાં અપસ્માર વિશે તમને જણાવી શકું.
બહુ સાચી વાત. પણ બહુ સરસ આ તમે વાત કરી. મને તો ખ્યાલ નહીં, દર્શકોને પણ ખ્યાલ નહીં કે વાયને આયુર્વેદમાં અપસ્માર કહેવામાં આવે છે અને એ શું છે એને એનું એનું પણ એની વ્યાખ્યા કરવામાં આવી છે.
હમ હમ
બહુ સરસ.
જી
પણ પુલકિતભાઈ, મુદ્દો એ છે કે પચાસ લાખ લોકો જો આ દર્દથી પીડાતા હોય તો એને ગંભીર બીમારી, આપણે વાયને બહુ ગંભીર રીતે લેતા નથી સામાન્ય રીતે, અને એના ખોટા ઉપાયો આપણે બધા બહુ કરતા હોઈએ છીએ કે વાય થાય એટલે આમ કરવું જોઈએ, વાય થાય તો તેમ કરવું જોઈએ.
હમ જી હમ
તો આની આનું નિદાન કઈ રીતે થાય અને એની સારવાર કઈ રીતે શક્ય બને આયુર્વેદની દ્રષ્ટિએ?
હમ જી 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 સૌપ્રથમ હું તમને જણાવવા માંગીશ કે આપણે રોગ વિશે જાણીએ પહેલા થોડુંક સ્વસ્થ વિશે જાણીએ.
જી હાજી.
તો સમદોષ સમાગ્નિ સમધાતુ મલક્રિયા પ્રસન્ન આત્મા ઇન્દ્રિય મન સ્વસ્થ ઇતિ અભિધીયતે એવું કહેવામાં આવે છે, બરોબર. એટલે જો તમારા દોષ સમદોષ, તમારી ધાતુઓ, બરોબર છે, મલક્રિયા જે છે આપણી ઉત્સર્જનની ક્રિયાઓ છે, બરોબર છે, આ બધું નોર્મલ હોય તો એ સ્વસ્થ, શારીરિક રીતે સ્વસ્થ થયા. પણ માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે આત્મા, ઇન્દ્રિય અને મન એ પ્રસન્ન રહેવા જોઈએ. આયુર્વેદ છે એ શરીર અને મન, અને મનની અંદર પણ આત્મા, ઇન્દ્રિય અને મન, આ ત્રણ વસ્તુને અલગ અલગ ગણે છે, બરોબર છે.
જી
હવે વૈધી વાત એના કારણો વિશે, તો કોઈ પણ એવી ક્રિયા જે તમારા મનને ઉદ્વેગ લાવે, તમે ચિંતા, શોક, ભય, ડર, બરોબર છે, આ બધી વસ્તુ છે, આ મુખ્ય કારણો હોય છે ખાસ તો આયુર્વેદની દ્રષ્ટિએ, બરોબર છે. એવું કહેવાય છે કે કાલવર્થ કર્મણા યોગો હીન મિથ્યા અતિ માત્રકમ, સમયનો, અર્થનો અને કર્મનો હીન, મિથ્યા કે અતિયોગ જે છે એ માનસિક રોગ કે શારીરિક રોગ ઉત્પન્ન કરે છે. એટલે આપણે કહી શકીએ કે ભાઈ ઉદ્વેગ છે, ચિંતા છે, બરોબર છે, આ બધી વસ્તુઓ મુખ્ય રીતે કારણ હોય છે માનસિક રોગના. અને બહુ એક સરસ વાત હું તમને કહેવા માંગીશ કે માનસિક રોગ માટે પણ એક બહુ સરસ વાત કરવામાં આવી છે આયુર્વેદની અંદર. બહુ સરસ શ્લોક છે જે મારા હૃદયથી બહુ નજીક છે. ઉપદાહી પરોહેતુ દુઃખ દુઃખ આશ્રય પ્રદ ત્યાગ સર્વ ઉપદાનામ ચર સર્વ દુઃખ વ્યપોહક. ઉપદા મતલબ ઓવર એક્સપેક્ટેશન.
એટલે જેના મન નબળા હોય, હૃદય નબળા હોય, બરોબર છે, અને પોતાની કાર્યક્ષમતાથી વધારે એક્સપેક્ટ કરતા હોય, બરોબર છે, આ બધી વસ્તુ ચિંતા, રોગ આની અંદર કન્વર્ટ થાય છે અને આ પ્રકારના માનસિક રોગો ઉત્પન્ન થતા હોય છે, બરોબર છે.
બરાબર,
અને માનસિક રોગ એ હંમેશા શરીર ઉપર અસર કરતી હોય છે અને શારીરિક રોગ હંમેશા મન ઉપર અસર કરતા હોય છે. એકબીજા સાથે સંકળાયેલી વસ્તુ છે.
બહુ સાચી વાત, બહુ સરસ. ના, તમે બહુ સારી વાત કરી કે જેમ શારીરિક તંદુરસ્તી જરૂરી છે, માનસિક તંદુરસ્તી પણ એટલી જ જરૂરી છે. પણ વાય ક્યારે આવે છે?
જી
શું
જી
કે બધું જો સરખું ચાલતું હોય તો કોઈ સમસ્યા નથી, પણ ક્યાંક અસ્થિરતા આવે છે એટલે reflection રૂપે તમને એ બીમારી, રોગ કે ખામી જે કઈ હોય તો ઇમ્બેલેન્સ શું થાય છે કે આ વાય જેવી સમસ્યાઓ ઊભી થાય છે?
જી yes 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 યસ બ્રેઇન સેલ્સની જે એક્ટિવિટી છે ને એમાં ડિસ્ટર્બન્સ આવી જાય છે જે તે સમયે, બરોબર છે.
બરાબર
હવે એના ઘણા બધા કારણો છે, lots of reasons are there, બરોબર છે. પણ મુખ્ય કારણ જો આયુર્વેદની દ્રષ્ટિએ આપણે જાણવા માંગીએ તો એવું કહેવાય છે કે તંત્ર યંત્ર ધર વાયુ, વાયુ જે છે એ એની એક્ટિવિટી છે, ચેતાતંત્ર મોસ્ટલી વાયુ સાથે સંકળાયેલું છે, બરોબર છે.
બરાબર
એટલે વાયુ જે છે, નર્વસ સિસ્ટમ, એના કાર્યોનું ઇમ્બેલેન્સ, એના ન્યુરો સેલ્સ જે હોય છે એનું જે ઇમ્બેલેન્સ જે છે, બરોબર છે, જે બ્રેઇન સેલ્સની એક્ટિવિટીઓ છે, ઇલેક્ટ્રિક વેવ્સ આપણામાંથી જે નીકળતા હોય છે, બરોબર છે, એ જ્યારે ઇમ્બેલેન્સ થાય ત્યારે એને આપણે કંટ્રોલ નથી કરી શકતા અને વાય આવતી હોય છે.
બરાબર. અને આ આ કેટલું એટલી કેટલી ગંભીર બીમારી છે? કારણ કે ઘણીવાર વાય આવ્યા પછી તમે એકાએક તમે પણ એમને ભાનમાં આવી જાઓ અથવા તો એની કોઈ સારવાર કરવી પડે છે, એની ક્ષતિઓ પણ તમને શારીરિક માનસિક રીતે થઈ શકે છે. આ જે સ્ટેટસ છે એમાંથી બહાર લેવા માટે શું કરવું જોઈએ?
બિલકુલ જી.
એની આયુર્વેદિક સારવાર શું થઈ શકે?
આયુર્વેદની અંદર સારવાર બહુ સરસ આપેલી જ છે, બરોબર છે. ફક્ત આ જ અપસ્માર નહીં, ઘણા બધા રોગોની, સંપૂર્ણ રોગોની, બરોબર છે, બધી જ રોગોની સારવારો આપેલી જ છે. આયુર્વેદ એવું કહે છે કે અમુક હું તમને ઔષધિના નામ આપીશ તો તમે પણ જાણતા હશો.
જી, બરાબર,
માની લો બ્રાહ્મી છે, શંખપુષ્પી છે, જટામૌસી છે, બરોબર છે. આ બધા બ્રેઇન સેલ્સને મજબૂત કરવા માટેની ઔષધિઓ છે, બરોબર. આ ઉપરાંત અશ્વગંધા છે, બરોબર છે.
જી,
પણ આપણે જો પદ્ધતિસર એક વાત કરીએ તો બેસ્ટ છે કે તમે પ્રોપર નિંદર કરી શકો, તમારું લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરો, અત્યારની જે ભાગદોડની જે પદ્ધતિઓ છે એમાંથી થોડાક બહાર આવીએ.
બરાબર.
આપણો જે આહાર છે એ જ આપણું ઔષધ છે, એટલે એ પ્રોપરલી આપણે લઈ શકીએ એવું કરીએ, બરોબર છે. અને બહુ સરસ એક સંસ્કૃત શ્લોક છે આયુર્વેદની અંદર કે યાભી ક્રિયાભી જાય તે શરીરે ધાતવ સમ સા ચિકિત્સા. એટલે જે ક્રિયાઓ દ્વારા તમે તમારા બોડીની અંદર ધાતુ અને દોષને બેલેન્સ કરી શકો એને આપણે ચિકિત્સા કહી શકીએ, બરોબર છે. તો આ ઉપરાંત શોધન અને શમન એવી ચિકિત્સાઓ કહેવામાં આવી છે. આપણે જાણતા હશો કે ભાઈ નશ્ય છે, નાક દ્વારા ઘણી વખત ઔષધિઓના ટીપા છે કે કોઈ ચૂર્ણ છે એ આપવામાં આવે છે. એનું કારણ એ છે કે નાસાહી શીર્ષો દ્વારમ એમ કહેવાય છે. બ્રેઇન સુધી પહોંચવા માટે નાસા છે એ બહુ અગત્યની વસ્તુ જગ્યા છે, બરોબર.
બરાબર.
આ ઉપરાંત શિરોધારા છે, શિરોપિચ્છુ છે, શિરોબસ્તી છે, અમુક મેડિકેટેડ ઓઇલ છે એને આપણે હેડ ઉપર પોર કરતા હોઈએ, બરોબર છે, અને એને લાંબો સમય માટે ત્યાં રાખતા હોઈએ જેથી બ્રેઇન સેલ્સને આપણે નોર્મલ કરી શકીએ. આ ઉપરાંત અદ્રવ્ય ચિકિત્સા પણ કહેવામાં આવી છે, જેમાં દ્રવ્યનો ઉપયોગ ન કરીએ, જેમ કે યોગ, પ્રાણાયામ, બરોબર છે. આ અષ્ટાંગ યોગ વિશે જાણતા હશો, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, બરોબર છે.
જી,
તો આનો જો આપણે ઉપયોગ કરીએ તો મનની જે અસંતુલિત અવસ્થાઓ છે એમાંથી આપણે બહાર આવી શકીએ અને દર્દીને આપણે એમાંથી આરામથી બહાર લઈ આવી શકતા હોઈએ છીએ, બરોબર છે.
બહુ સરસ.
એટલે આ બધી વસ્તુ કરવાથી બહુ સરસ સારવાર થતી હોય છે.
જી જી. પણ મને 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 એ સમજવું છે પુલકિતભાઈ કે માની લો કે વાય આવી તો ત્યારે તમે તાત્કાલિક સારવાર તમે શું કરી શકો?
અને જી હમ જી જી જી
એ એ ખાસ સૌથી મહત્વનું આ છે કે લોકો છે ને ખોટા ઉપાયો કરતા હોય છે ને એમાંથી ઘણીવાર ઉપાધિ થતી હોય છે પછી.
yes right sir, right sir, right.
જી જી જી
બે ચાર વસ્તુ હું કહીશ. વાય આવે ત્યારે પહેલા તો શું થાય એ આપણે જાણીએ.
જી.
પહેલા તો વ્યક્તિ પોતાનું બેલેન્સ ગુમાવી દેતો હોય છે, ઇનવોલેન્ટરી મુવમેન્ટ થતી હોય છે, એને પોતાને ખ્યાલ નથી હોતો, બરોબર છે, અને એ પ્રકારની મુવમેન્ટ થતી હોય છે.
બરાબર. જી જી.
ઘણી વખત જીભ છે એ દાંતની વચ્ચે આવી જતો હોય છે, તો આપણે એને બચાવવી જોઈએ, બરોબર છે.
હા, બરાબર.
કોઈ પણ રીતે વચ્ચે કપડું કે એવું મૂકીને આપણે એને બચાવવી જોઈએ, ઠીક છે. આ ઉપરાંત એને ઉગ્ર ગંધ, જેથી એના બ્રેન સેલ્સ નોર્મલ થાય એ મુજબની કોઈ પણ વસ્તુ એને સૂંઘવા માટે આપણે આપીએ.
જી.
ઘણી વખત આપણે સાંભળ્યું છે કે હિંગ છે કે ડુંગળી છે, બરોબર છે, આવું આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જેથી એના બ્રેન સેલ્સ પાછા એક્ટિવેટ થવા માંડે એઝ અર્લી એઝ પોસિબલ, અને એમાંથી સ્મૃતિભ્રંશના અવસ્થામાંથી બહાર આવી જાય અને પછી એની આગળની કોઈ એવી સારવાર આપણે કરીએ કે જેની એને કોઈ ઈજા થઈ હોય તો એ માટેની આપણે સારવાર કરીએ.
ડુંગળી છે. હમ હમ. જી જી જી, બહુ સાચી વાત.
પણ આ
જી જી. અને મહત્વનું એ છે કે આ અંગે જાગૃતિ આપણે કેળવીએ, વાયનું દર્દ ન થાય એની માટે શું શું કરવું જોઈએ એ સૌથી મહત્વનું છે.
જી
જી.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. અ જો એના કારણ જાણવા એ માટે ખૂબ જ જરૂરી છે, કયા કારણે વાયુ આ વાય આવે છે. ઘણી વખત એવું હોય છે કે અમુક જેનેટિક ડિસઓર્ડર્સ પણ હોય છે અને એ દૂર કરવા બહુ જ ટફ હોય છે, કેમ કે that is related to genes, બરોબર છે, જીન્સ સાથે સંકળાયેલા છે.
બરાબર. બરાબર. બરાબર.
પણ અન્ય કોઈ પણ એવી અવસ્થાઓ છે, મેં આપને કીધું એમ કે મનો અવસાદ છે, વિષાદ છે, બરોબર છે, એને કોઈ માનસિક આઘાત વ્યક્તિને લાગ્યો છે, એનું ટોટલી કાઉન્સેલિંગ આપણે કરીએ અને એના મન ઉપર કોઈ એવી મુજબની અસરો થઈ છે. મેં આપને કીધું એમ કે આપણે ફિઝિકલી ફિટ ન હોઈએ પણ ફક્ત એ હેલ્થ નથી, આપણે માનસિક રીતે પણ સ્વસ્થ હોવું જરૂરી છે. એ સ્વસ્થતાની અંદર આપણે આર્થિક, સામાજિક, બરોબર છે, સાંસ્કૃતિક દ્રષ્ટિએ, આ બધી જ દ્રષ્ટિએ વ્યક્તિ સ્વસ્થ હોય તો એ આ અવસ્થામાંથી આપણે એને દૂર કરી શકીએ, વાઈની તકલીફ ન થાય માણસને એવા ઓલા કરી શકીએ.
पुदीना, धनिया, कड़ी पत्ता और हल्दी के जूस पे रखा और चौथे दिन गांठ गायब और कुछ नहीं पूरा दिन, कोई रोटी नहीं, कोई चावल नहीं, कोई जूस नहीं, कोई फ्रूट नहीं, जितना दिल करा।
પણ એની માટે સમાજનો, કુટુંબનો, મિત્રો વર્તુળનો, આ બધાનો સહકાર ખૂબ જ અગત્યનો હોય છે.
બહુ સાચું,
કાઉન્સેલિંગ કરીને ડોક્ટર મૂકી દેતા હોય, પણ પછી એની આસપાસનું વાતાવરણ, એની સંગતો એને
उन्होंने दिन में छह छह गिलास पिए रोज के, क्योंकि बंदे को भूख लगती है ना। लेकिन।
બહુ
જો મનોઅવસ્થા એ મુજબની લાવી શકે તો વળી પાછી તકલીફો થતી હોય છે.
थ्री डी
બહુ સાચું.
એ મુખ્ય રીતે હૃદય અને મન જેનું નબળું હોય ને એ વ્યક્તિ થોડુંક વધારે આમાં ઇન્વોલ્વ થતો હોય છે આ રોગમાં.
मूवमेंट एक ऐसा इफेक्ट है जिसे हम किसी भी।
બરાબર બરાબર. ના, બહુ સરસ તમે વાત કરી, કારણ કે સામાન્ય રીતે આપણે આધુનિક તબીબી વિજ્ઞાન છે એને વાયની સારવાર સાથે સતત જોડતા રહીએ છીએ, પણ આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ સારવાર શક્ય છે એ પણ આપણે સમજવું રહ્યું.
જી જી
પુલકિતભાઈ, તમે બહુ સરસ રીતે અસ્પાર માર, બહુ અઘરો શબ્દ છે યાર બોલવામાં, પણ બહુ બહુ સરસ તમે સમજ આપી.
જી <laughs>
આ બહુ મહત્વનું છે કે ભાઈ તમારી શારીરિક તંદુરસ્તી તો મહત્વની છે જ, પણ માનસિક તંદુરસ્તી માટે તમે શું કરો છો આ બહુ મહત્વનું છે.
જી, યસ,
એટલે એમાં ઊંઘથી માંડીને યોગ સુધીના ઉપાયો છે, એ એ રીતે માણસે આ જાગૃતિ કેળવવી જોઈએ તો આ દર્દીઓની, વાયના દર્દીઓની સંખ્યા ઘટી શકે છે.
બધું જ બધું જ. યસ સર, બરોબર બરોબર.
તમે અમારી સાથે પુલકિતભાઈ જોડાયા અને સરસ મજાની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી, hmm thank you sir, thank you, thank you.
Thank you, thank you. G G.